નમસ્કાર, Gujarat Takના આ Weather Analysis સાથે હું છું કશ્યપ. હવે ગુજરાતની અંદર જુલાઈ મહિનામાં સારો વરસાદ તો નોંધાઈ ગયો, પરંતુ જે ગયા વર્ષે 19 ઇંચ વરસાદ જુલાઈ મહિનામાં હતો તે આ વખતે હવે ખાલી 12 ઇંચ જ પડ્યો છે. નો ડાઉટ કે સારો એવો વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર નોંધાણો છે, પરંતુ હવે આવનારો મહિનો એટલે કે આજે 1 ઓગસ્ટ અને આવનારો ઓગસ્ટ કેવો જશે તેને લઈને વાત કરવાની છે. ત્યારે ઓગસ્ટ મહિનાની અંદર પણ સારા વરસાદની હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત જે હવામાન વિભાગ કહે છે તે રીતના હવે આપણે પ્રયત્ન કરીશું કે વરસાદ ક્યાં જશે, કઈ સિસ્ટમ સક્રિય થઈ છે અને જુલાઈની 16 તારીખ પછી જે વરસાદ શરૂ થયો 15 દિવસ તેને ભારે તારાજી સર્જી હતી. ત્યારે windy ના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે જે અત્યારે દેખાય છે ગુજરાતની અંદર શું છે તેને લઈને આપણે દ્રશ્ય દેખાડવાનો પ્રયત્ન કરશું. મારા સહયોગી જયમીનને કહીશ કે જે વિઝ્યુઅલ છે નીચેથી આવે છે આ સિસ્ટમ, ત્યાંથી જે આ સિસ્ટમ તમને દેખાય છે તમામ સિસ્ટમ જ્યારે ઉપર બાજુ આવશે એટલે કે દક્ષિણ તરફ જ્યારે વરસાદ આગળ વધશે ત્યારે આગામી 2 તારીખથી ફરી એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે. આજે તારીખ થઈ છે 1 તારીખથી લઈ અને હવે આગામી સિસ્ટમની આપણે વાત કરીએ તો હવામાન કઈ રીતના આગળ વધશે તેને લઈને windy ના માધ્યમથી આપણે સમજીએ કે શું કરવા છે. ત્યારે જે રીતના તમે જુઓ છો વરસાદ ahmedabadની અંદર થઈ જશે. આજે બપોરે 12 વાગ્યાથી જ વાદળછાયું વાતાવરણ તો છે જ, તે રીતના અલગ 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 સિસ્ટમ જે મધ્ય પ્રદેશનો વિસ્તાર છે ત્યાંથી ઇન્દોર હોય, ત્યાં ભોપાલ હોય, ત્યાંથી થઈ અને ગુજરાત તરફ ધીમે ધીમે એક સિસ્ટમ સક્રિય થઈ છે. મુંબઈ બાદ સુરતમાં આવશે, સુરત દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે સિસ્ટમ દેખાય છે. એ જ રીતના મધ્ય ગુજરાતના ahmedabad હોય, પાલનપુર હોય, ઉત્તર ગુજરાત હોય, ત્યાં પણ સારો વરસાદની શક્યતા છે. એટલે કે ગુજરાતની અંદર તારીખ થઈ ગઈ છે 4, એટલે 3 તારીખ અને 2 તારીખથી સારા વરસાદ શરૂ થઈ ગયો છે અને ત્યાંથી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને હવે ધીમે ધીમે કરીને ગુજરાત તરફ આગળ વધી રહી છે. ત્યારે આ સિસ્ટમ પ્રમાણે હવે ગુજરાતની અંદર ભારે વરસાદ થવાનો છે. આ તારીખ 3નું આપણે જોઈએ છે તે પ્રમાણે ગુજરાતની અંદર જે મેં કહ્યું એ પ્રમાણે નીચેથી જે સિસ્ટમ સક્રિય થઈ હતી તે હવે આવે છે. એ ઉપરાંત મધ્યપ્રદેશની જે વરસાદી જે તીવ્રતા છે તે પણ ગુજરાત તરફ આવી રહી છે અને ભારે વરસાદ ગુજરાતની અંદર 3 તારીખથી ફરી એક નવી સિસ્ટમ સક્રિય થવાની છે. એટલે કે આજે પહેલી તારીખ થઈ છે, આવતીકાલથી એટલે કે 2 તારીખ, 3 તારીખ, 6 તારીખ સુધી ભારે વરસાદ ગુજરાતની અંદર રહેશે તેવી હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ત્યાં એવી શક્યતા છે કે વરસાદ થઈ શકે છે. એ ઉપરાંત કચ્છ, બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતનો જે પટ્ટો હતો તેની અંદર અત્યાર સુધી વરસાદ ન દેખાતો હતો, પરંતુ હવે ગુજરાતની અંદર ત્યાં પણ વરસાદ દેખાય તેવી શક્યતા છે, કારણ કે આ તમામ સિસ્ટમ છે એ ગુજરાત તરફ આગળ વધે છે અને ahmedabadની અંદર એટલે કે મધ્ય ગુજરાતનો જે આ પટ્ટો કહી શકાય ત્યાં પણ સારા વરસાદ છે. હું તમને વધારે ક્લિયર વિઝ્યુઅલ દેખાડવાનો પ્રયત્ન કરું તો ગુજરાતની અંદર હવે તમે જોઈ શકો છો એ પ્રમાણે આજે ગુજરાતનું ક્લિયર છે, મહેસાણા તરફ હોય, વડોદરા હોય, એ જ રીતના કહ્યું સુરત, દક્ષિણ ગુજરાત, વલસાડથી લઈ અને તમામ સિસ્ટમ અત્યારે જે તમને દેખાય છે. હવે આ બાજુ સૌરાષ્ટ્રના જે પટ્ટાની આપણે વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર હોય, મોરબી હોય કે પછી ભાવનગર હોય, ત્યાં પણ સારો એવો વરસાદ દેખાય છે આગામી સમયની અંદર. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, ahmedabad, વડોદરા, તમામ જે ઉત્તર હોય, મધ્ય હોય ને દક્ષિણ ગુજરાત, આ તમામ પટ્ટાઓની અંદર સારા એવો વરસાદ દેખાય છે. આગળ આપણે 3 તારીખ બાદ જો વાતાવરણમાં જોઈએ તો ahmedabad ઉપર ભારે વરસાદ દેખાય છે અને તેમ કરી અને સિસ્ટમ પાછી ગુજરાતના ઉત્તર ગુજરાત, પાલનપુર હોય, ત્યાંથી બનાસકાંઠા, સાબરકાંઠા તરફ જઈ અને ઉપર જઈ રહી છે. એટલે કે કચ્છની અંદર પણ સારો એવો વરસાદની તીવ્રતા દેખાઈ શકે છે. હવે જે પ્રમાણે હવામાન વિભાગ આગાહી કરતું હતું તે પ્રમાણે ગુજરાતની અંદર હવે જે સિસ્ટમ અહીંયાથી આવે છે તે હવે સક્રિય થશે અને ધીમે ધીમે કરી અને ગુજરાત તરફ સાર્વત્રિક વરસાદ તારીખ 3થી ફરી શરૂ થઈ જાય તેવી હાલ શક્યતા સેવાઈ રહી છે. એ ઉપરાંત અત્યારે 48 કલાકની અંદર હાલ ગુજરાતમાં એટલો બધો ક્યાંય વરસાદ દેખાઈ નથી રહ્યો. કચ્છની અંદર છૂટો છવાયો વરસાદ છે, ઝાપટા પણ છે, એવો વરસાદ રહી શકે છે અને ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરમાં તેમાં વરસાદી ઝાપટાની શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. અને ગુજરાતમાં આવનારા સમયની અંદર કેટલો વરસાદ રહેશે તેને લઈને સતત અપડેટ તમને Gujarat Tak ની યુટ્યુબ, ફેસબુકને ઇન્સ્ટાના માધ્યમથી મળી જશે. એ ઉપરાંત કયા તાલુકાઓ, કયા જિલ્લાઓની અંદર ક્યાં કેટલો વરસાદની શક્યતા છે, કેટલો વરસાદ પડ્યો છે, ડેમ કયા છલકાઈ ગયા છે, તંત્ર શું કામગીરી કરી રહ્યું છે તેને લઈને તમામ અપડેટ તમને Gujarat Tak ની વેબસાઇટ પરથી પણ જોવા મળી જવાની છે. ત્યારે તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં, તમારા જિલ્લાની અંદર વરસાદ છે કે નહીં, તમારા ગામમાં વરસાદ છે કે નહીં, તે તમારા ગામના નામ સહિત અમને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ચૂકશો નહીં ને મને આપશો રજા. નમસ્કાર.